આવનારી ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપ હારશે. જી હા, આવનારી ચૂંટણીમાં ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન ભાજપને હરાવશે. રાહુલ ગાંધી સંસદમાં ભાજપને પડકાર ફેંકી રહ્યા છે, તો રાહુલ ગાંધીને ગુજરાતમાં જીતવાની શક્યતાઓ કેમ દેખાઈ? કેમ રાહુલ ગાંધીએ દાવા સાથે ભાજપને જીતનો પડકાર ફેંક્યો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rahul ગાંધીએ ભરી સંસદમાં ભાજપને પડકાર ફેંક્યો છે કે આવનારી ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન ભાજપને હરાવશે. આ વાત રાહુલ ગાંધીએ દાવા સાથે કરી છે. રાહુલ ગાંધીની આ વાત સાંભળી કોંગ્રેસી નેતાઓએ તાળીઓનો ગડગડાટ પણ કર્યો. તો એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં રાહુલ ગાંધી ભાજપને જીતનો પડકાર ફેંકી રહ્યા છે અને કોંગ્રેસી નેતાઓ આ વાત પર પાટલી પર હાથ પછાડી રહ્યા છે.
आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
તો આ વિડીયો જોયા પછી એક વાત તો સાફ છે કે રાહુલ ગાંધી જે નિખાલસતાથી અને ખુલ્લેઆમ ભાજપને પડકાર ફેંકી રહ્યા છે, તેને જોતા સાફપણે દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસે ગુજરાતમાં જીતવા માટે ઘણી રણનીતિઓ ઘડી રાખી છે. રાહુલ ગાંધીને ગુજરાતમાં જીતની ઘણી આશાઓ જે છે તેના જો કારણો જોવા જઈએ તો સૌથી પહેલા તો જો વાત કરીએ તો કોંગ્રેસે ભાજપનો અહંકાર લોકસભાની ચૂંટણીમાં જ ઉતાર્યો હતો. ભાજપનો 26માંથી 26નો અહંકાર કોંગ્રેસે બનાસકાંઠામાં ભવ્ય જીત મેળવી અને તોડ્યો.
मैं जाता रहता हूं और आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
ગુજરાતમાં 4થી 5 બેઠકોને બાદ કરતા બધી જ બેઠકો પર કોંગ્રેસે ભાજપને બરાબરની ટક્કર આપી. 5 લાખની લીડની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસે 2 લાખે પણ હંફાવી દીધી. આ વખતની loksabha ચૂંટણીમાં લોકોએ કોંગ્રેસને મદદ કરી. ક્ષત્રિય સમાજ પણ રૂપાલાના ચાલતા વિરોધને લઈ કોંગ્રેસની વહારે આવ્યો અને આ વિરોધમાં બીજા ઘણા સમાજ પણ, જેને લોકસભાની ચૂંટણીમાં આપણે સૌએ જોયા.
તો આ બધી બાબતોથી કહી શકાય કે ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ઘણી મજબૂત બની છે. ત્યારે ભાજપનો રાજકારણનો ગઢ અને રાજકારણનો અડ્ડો કહેવાતી એવી રાજકોટ બેઠક પર કોંગ્રેસે અડીંગો જમાવ્યો છે. રાજકોટના લોકોએ કોંગ્રેસને રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવાની મુહિમમાં સાથ અને સહકાર આપ્યો. પોતાના ધંધા રોજગાર બંધ કરી સરકાર વિરુદ્ધ કોંગ્રેસ સાથે રાજકોટ વાસીઓ ખડે પગે રહ્યા. ત્યારે ગુજરાતભરમાંથી કોંગ્રેસને લોકોનો મળતો ટેકો, લોકોનો આશીર્વાદ અને લોકોના મળતા જે સાથ અને સહકાર છે, જે લોકોએ સાથ આપ્યો તે કોંગ્રેસને ગુજરાતમાં વધુ મજબૂત કરી ગઈ. કોંગ્રેસનો ગુજરાતમાં આત્મવિશ્વાસ પણ ઘણો વધી ગયો. ત્યારે કોંગ્રેસ ગુજરાતમાં હવે ઘણી મજબૂત થઈ ગઈ છે અને કોંગ્રેસે ગુજરાતમાં પોતાનો અડીંગો જમાવતા ઘણી રણનીતિઓ પણ ઘડવાનું શરૂ કરી દીધું. તો શું રાહુલ ગાંધીનો પડકાર ભાજપને ભારે પડશે? શું રાહુલ ગાંધીએ જે ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે ભરી સંસદમાં તે ભાજપને આ વખતે ગુજરાતમાં ભારે પડશે ખરી? તો રાહુલ ગાંધીના આ નિવેદન વિશે અને રાહુલ ગાંધીએ જે ભાજપને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો છે તેના વિશે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.